સૂરતમાં હિન્દુ નામના નકલી ડોક્યુમેન્ટ બનાવનારને ધરપકડ કરાઈ છે એસઓજી પોલીસે મુસીબુલ ઉર્ફે રાજ ઉર્ફે પ્રદીપની કરી છે ધરપકડ છેલ્લા ચૌદ વર્ષથી સુરતમાં રહેતો હતો હિન્દુ પ્રેમિકા સાથે લગ્ન કરવા ખોટા દસ્તાવેજો બનાવ્યા હતા આધાર કાર્ડ બનાવી હિન્દુ વિસ્તારમાં રહેતો હતો સ્ટોરી રિપોર્ટ બાય સતીશ કુંભાણી સાથે કેમેરામેન ચિંતન ગજેરા સુરત હા એસઓજી દ્વારા રાંદેરમાં એક તાજેતરમાં એક કેસ દાખલ કરવાનો છે બોગસ ડોક્યુમેન્ટનો એની અંદર વિગત એવી છે કે મુસિબુલ મકબુલ શેખ જેની ઉંમર વર્ષ છવ્વીસ છે એ અહીંયા પામા છેલ્લા ચૌદેક વર્ષથી કામ કરતો હતો તે દરમિયાનમાં એક મુંબઈની જે નેપાળી યુવતી છે એની સાથે પ્રેમ થયો અને એ બંનેને લીવ ઇન રિલેશનશીપમાં રહેવું હતું તો એના માટે ભાડેથી મકાન શોધતો હતો તો મુસ્લિમ હોવાને કારણે એને ભાડેથી મકાન લેવામાં ખૂબ તકલીફ પડી રહી હતી એટલા માટે એણે એક બીજું બોગસ આધાર કાર્ડ તૈયાર કર્યું પ્રદીપ સુજોય ક્ષેત્રપાલ નામના વ્યક્તિનું અને બંને જે ભારતીય પુરાવો છે એની સાથે રહેતો હતો અને એની પાસેથી એક એનું જે મૂળ નામ છે મુસીબુલ મકબુલ શેખ એના નામનું એક પાનકાર્ડ પણ મળી આવ્યું છે એટલે કે આ ત્રણેય વસ્તુ કબજે કરી અને બોગસ ડોક્યુમેન્ટનો ગુનો રજીસ્ટર કરીને એસો કાયદેસરની કાર્યવાહી કરે છે મહિલા સાથે સ્પામાં જે નોકરી કરતો હતો એ દરમિયાન એના છેલ્લા બે વર્ષથી સંપર્કમાં આવ્યો મૂળ આરોપીનું નામ જે છે પ્રદીપ મૂળ મુસિબુલ શેખ અને જે નેપાળી યુવતી સા છે એનું જે નામ છે એ બહુ આધાર કાર્ડ જે છે એને અત્યારે જે કોમ્પ્યુટરની ટેકનોલોજીનો ઉપયોગ કરીને બનાવેલો છે લોન પર ફોન 15 વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઈટમો ફ્રીઝ ટીવી વોશિંગ મશીન ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ સંતોષી માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ આભા હોટલ નીચે પેટ્રોલ પંપ સામે ભુજ તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એમ્પ્લાયન્સીસ